ગુડ મોર્નિંગ વહાલા બાળકો. હવે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જે પ્લેલિસ્ટમાં જશો એટલે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકશો. તો બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા કલ્લોલ ગુજરાતી ધોરણ બેનો પાઠ નંબર સાત, આમ પણ હોય. તો એ પાઠમાં આપણે ગીત સુધી કર્યું હતું. આજના વિડીયોમાં અહીંથી આગળ શીખીએ. તો આગળ છે, સાચું હોય તેનું ગપ્પુ બનાવો, ગપ્પુ હોય તેનું સાચું બનાવો. જેવી રીતે અહીં બનાવેલું છે કે ઉડતા ઉડતા બગલો થાકી ગયો તો પોતાની જ પાંખ પર સૂઈ ગયો. તો એ આપણને ગપ્પુ લાગે, કારણ કે બગલો પોતાની પાંખ ઉપર ન સૂવે. તો હવે સાચું થશે, ઉડતા ઉડતા બગલો થાકી ગયો તો પોતાના માળામાં જઈ સૂઈ ગયો, તો તે સાચું લાગશે. બીજું છે, કીડીના પગ નીચે હાથી દબાઈ ગયો, તો તે ગપ્પુ છે, કારણ કે કોઈ દિવસ કીડીના પગ નીચે હાથી ન દબાય, પણ હાથીના પગ નીચે કીડી દબાઈ ગઈ, તો તે સાચું બનશે. પછી છે, આકાશમાંથી દૂધ પાકનો વરસાદ વરસ્યો. તો બાળકો, તે ગપ્પુ છે, કારણ કે આકાશમાંથી દૂધ પાકનો વરસાદ ન વરસે. આકાશમાંથી પાણીનો વરસાદ વરસ્યો, તે સાચું થશે. તો અહીં એ વાક્ય લખવાનું અને અહીં સાચું લખવાનું છે. પછી છે, પંખીઓ આકાશમાં ઉડે છે, તો તે સાચું છે. તો આપણે એનું ગપ્પુ બનાવવું હોય તો લખીએ કે પંખીઓ પાણીમાં તરે છે. પછી પાંચ નંબરનું છે, ખિસકોલીએ મારું બિસ્કિટ ખાધું, તો તે સાચું છે, કારણ કે ખિસકોલી છે તે આપણું બિસ્કિટ ખાઈ જાય છે. બીજું લખીશું, ખિસકોલીએ મારો રૂમાલ ખાધો, તો તે ખોટું હોય છે, ગપ્પુ બનશે. એટલે ગપ્પુ બનાવીશું કે ખિસકોલીએ મારો રૂમાલ ખાધો. પછી છ નંબરનું છે, મેં આજે સવારે દૂધ સાથે અંધારું ખાધું, તો તે ગપ્પુ છે, કારણ કે દૂધ સાથે અંધારું ન ખવાય. તો એના સાથે આપણે લખીશું, મેં આજે સવારે દૂધ સાથે બિસ્કિટ ખાધું, અને અહીં લખીશું સાચું. પછી સાત નંબરનું છે, મેં આંબા પરથી ચોકલેટ તોડીને ખાધી. તો હવે આંબા પર કઈ ચોકલેટ ના ઉગે, એટલે આ ગપ્પુ છે. તો આપણે લખીશું, મેં આંબા પરથી કેરી તોડીને ખાધી, અને તે સાચું બનશે. પછી આઠ નંબરનું છે, ઉંદરભાઈએ બિલાડીને લાફો માર્યો. તો કોઈ દિવસ ઉંદરભાઈ બિલાડીને લાફો ન મારે, તો તે ગપ્પુ લખવાનું, પણ આપણે સાચું વાક્ય લખીશું, બિલાડીએ ઉંદરને લાફો માર્યો, તો તે સાચું બનશે. અથવા બિલાડી ઉંદરને ખાઈ ગઈ એ પણ લખીએ તો પણ સાચું બનશે. પછી છે, મને મચ્છર કરડે છે, તો તે સાચું છે. ને બીજું આપણે એનાથી ઊંધું કરીશું, ગપ્પુ બનાવીશું કે હું મચ્છરને કરડી ગયો અથવા મેં મચ્છરને બટકું ભર્યું, તો તે ગપ્પુ લાગશે.
પછી આગળ છે આગળથી વાંચો પાછળથી વાંચો. હવે અહીં કાકા આગળથી વચાઈને પાછળથી કાકા જ વચાય છે. તેવી રીતે કડક તો પાછળથી પણ કડક, નમન તો પાછળથી પણ નમન. આ બધા શબ્દો તમે આગળથી વાંચો કે પાછળથી વાંચો બધા સરખા છે. તો અહીં આપણે એક બીજો શબ્દ ઉમેરીએ કલક, તો તે પણ આગળ પાછળથી વાંચો તો તે સરખો લાગશે. જેમ કે આ નવજીવન વાંચો, નવ જીવન, ઊંધેથી વાંચો તો નવ જીવન થશે. પછી આ વાંચો મલયાલમ, તો મલયાલમ, તે ગમે તે આ બધા શબ્દો તમે ઊંધેથી વાંચો તો પણ તે સીધા વાંચતા હોય એની જેવા જ લાગશે. પછી અહીં છે પહેલું જૂથ અને બીજું જૂથ. અહીં એક શબ્દો આપેલા છે, એની આગળ તેને અહીં એક એક શબ્દો આપણે આ જે આગળ ઉપસર્ગ મૂકીને બીજો નવો શબ્દ બનાવ્યો છે. જે આગળ શબ્દની આગળ લાગે તેને આપણે ગુજરાતીમાં ઉપસર્ગ કહીએ છીએ. તો આ બધા ઉપસર્ગો લગાડીને નવા શબ્દો બનાવેલા છે. જેમ કે ગીત તો સંગ ઉપસર્ગ લાગે તો સંગીત, ગંધ તો સુ ઉપસર્ગ લાગે તો સુગંધ, વાસ તો ની ઉપસર્ગ લાગ્યો એટલે નિવાસ, માન તો અપ ઉપસર્ગ લાગ્યો તો અપમાન, નંદન તો અભિ ઉપસર્ગ લાગે એટલે અભિનંદન, ગુણ તો અવ ઉપસર્ગ લાગ્યો એટલે અવગુણ, મંત્રી તો ઉપ ઉપસર્ગ લાગ્યો એટલે ઉપમંત્રી, દેશ દેશની સામે પ્ર ઉપસર્ગ લાગે એટલે પ્રદેશ, ટેવ ટેવને તો કુટેવ, લેખન તો સુલેખન, જ્ઞાન તો વિજ્ઞાન. પછી અહીં વધારાના શબ્દો આપણે શબ્દોની વચ્ચે આપેલા નવા નવા અક્ષરો છે, તો એ અક્ષરો કાઢીને આપણે આખું અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. અહીં જે વધારાના અક્ષરો છે તે કાઢીને આપણે વાક્ય બનાવવાનું. જેમ કે અહીં ચ આ ચ ગા ચ ય ચ છે, તો આપણે વા લખીશું આ ગા ય છે. પછી ચ તે ચ ઘા ચ સ ચખા ચ ય ચસે, તો અહીં પણ ચ છે તે ચ બધા અક્ષરો કાઢીને વાંચીશું તો તે ઘાસ ખા ય છે થશે. પછી ચગા ચય ચદુ ચધ ચ આ ચપ ચછે, તો અહીં પણ ચ અક્ષર કાઢશું તો વંચાશે ગાય દૂધ આ પે છે. પછી છે ચમે ચને ચદુ ચધ ચભા ચવે ચછે, તો એમાંથી ચ કાઢશો તો શું બનશે? મને દૂધ ભાવે છે. એવી જ રીતે અહીં આ બધા શબ્દ વાક્યોમાં વધારાના અક્ષરો કાઢીને આપણે નવા વાક્ય બનાવીશું અર્થપૂર્ણ. વધારાના અક્ષરો દૂર કરી ફરીથી વાક્ય લખવાનું છે. તો અહીં છે આ આ આ દુકાન આ છે, તો અહીં આ આ કાઢશું ત્રણ તો વચાશે આ દુકાન છે. પછી માચરું નાચમ નીચલું હચતું, તો આમાંથી ચ કાઢશું તો શું થશે? મારું નામ નીલું હતું.
આગળનું વાક્ય છે બાજસુરીનો રોટ સુલો તયા સુર થયો સુ. તેમાંથી સુ અક્ષર કાઢશું તો બનશે બાજરીનો રોટલો તૈયાર થયો. પછી છે ચાર નંબરનું પ્રગો વ્રરી ત્રયો પ્રરો વ્રટ ટ્રલા માં પ્રબે વ્રઠો પ્રહ વ્રટો. તો અહીંથી છે પ્ર કાઢવાનો છે, વ્ર અને ત્ર, પ્ર વ્ર ને ત્ર વધારાના છે, તો એ કાઢશું તો વાક્ય બનશે ગોરીયો રોટલામાં નહીં બેઠો હતો. વાક્ય બનશે ગોરીયો રોટલામાં બેઠો હતો. પછી છે શાહુડી શાબી કજાડી સાધો કરણ માડી શાભકણુડી શાછુડી. તો આમાંથી છે શા ડી તે ને ક એ વધારાના અક્ષરો છે, તો વાક્ય બનશે હું શા કાઢી નાખવાનો છે, હું બીજા ધોરણમાં ભણું છું. આગળ છે ચકુ ચત ચરો ચદો ચડે ચ છે. તો અહીંથી ચ અક્ષર કાઢશું તો બનશે કૂતરો દોડે છે. તો બાળકો, અહીં છે તે સ્વાધ્યાય આપણે પૂર્ણ કરી. આવતા વિડીયોમાં આગળના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.